ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. આ રીતે કરો વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ, પૂર્ણ થશે તમામ મનોકામના. શ્રી હરિ વિષ્ણુનું તો સ્મરણ માત્ર જ દરેક સંતાપોથી મુક્તિ આપનારું છે. એમાં જો આસ્થા સાથે શ્રીહરિનું નામનું ઉચ્ચારણ કરવામાં આવે તો ભક્તોના જીવનના તમામ કષ્ટ નષ્ટ થઈ જાય છે. જ્યારે પ્રભુના એક નામ માત્રમાં આટલું સામર્થ્ય હોય ત્યારે વિચાર કરો કે તેમના સહસ્ત્રનામ સ્ત્રોતમાં કેટલી શક્તિ હોવાની. કહે છે કે વિષ્ણુ સહસ્ત્ર નામનો સ્ત્રોત એટલે તો અનેક પ્રકાર તેમજ અલભ્ય ફળની પણ પ્રાપ્તિ કરાવનાર સ્ત્રોત છે. હકીકતમાં વિષ્ણુ સહસ્ત્રનામમાં કળિયુગના તમામ કષ્ટોને નષ્ટ કરવાની ક્ષમતા છે. આ અત્યંત કલ્યાણકારી પાઠ મનને શાંતિ પ્રદાન કરે છે. તે સુખ સમૃદ્ધિ પ્રાપ્તિ કરાવનાર છે. તેનામાં રોગો મુક્તિનું પણ સામર્થ્ય છે. આયુર્વેદના જનક મનાતા ઋષિ ચરકે ચરક સંહિતામાં તે વિશે નોંધ્યું છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી જ્વર એટલે કે તાવ નાશ થઈ જાય છે. એટલું જ નહીં, મોક્ષની કામના રાખનારાઓ માટે તો તે મુક્તિનો દ્વાર પણ ખોલી દેશે. ટૂંકમાં એવું કશું જ નથી કે જેની પ્રાપ્તિ આપ વિષ્ણુ સહસ્ત્રનામથી ન કરી શકો. પણ શું આપને તેના પઠનની યોગ્ય રીત ખબર છે? બની શકે કે આપે પણ ઘણીવાર આ પાઠનો જાપ કર્યો હોય, પણ એ કઈ રીતે છે કે જેના થકી સવિશેષ કૃપાની પ્રાપ્તિ કરી શકાય? આવો આજે જાણીએ વિષ્ણુ સહસ્ત્રનામ જાપની વિશે ફળદાયી રીત. જો સંકલ્પ સાથે સ્ત્રોતનું પઠન કરશો તો અચૂક અને શીઘ્ર ફળની પ્રાપ્તિ કરાવશે. વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરતા પૂર્વે તમારા કુળદેવી અને કુળદેવતાને અચૂક સ્મરણ કરો. વિધિસર પાઠ શરૂ કરતા પૂર્વે ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરો. તે માટેનો ધ્યાન મંત્ર આ મુજબ છે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. શક્ય હોય ત્યાં સુધી પીળા વસ્ત્રો પહેરીને વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરવું. પ્રભુને ભોગમાં ચણા, ગોળ અર્પણ કરવા અથવા પીળી મીઠાઈનો ભોગ પણ લાભપ્રદ બની રહે છે. સહસ્ત્રનામના પઠન માટે ગુરુવારનો દિવસ સૌથી શ્રેષ્ઠ મનાય છે.
પાઠ પૂર્ણ થયા બાદ પણ શ્રી વિષ્ણુનું ધ્યાન ધરવું. પાઠ કરતા તે દિવસે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું અને શક્ય હોય ત્યાં સુધી ગુરુવારની સાંજે મીઠું ગ્રહણ ન કરવું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તો વિષ્ણુ સહસ્ત્ર નામના પઠનથી ગુરુ ગ્રહની સ્થિતિ પણ મજબૂત બને છે. એટલું જ નહીં, આ સ્ત્રોતથી દરેક ગ્રહની સ્થિતિને નિયંત્રિત કરી શકાય છે. એમાં જો આગળ વર્ણિત વિધિ અનુસાર આ પાઠનું પઠન કરવામાં આવે તો જીવનની તમામ મુશ્કેલીઓથી મુક્ત થઈ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકાય છે.